ગીર સોમનાથના સુત્રાપાડા તાબાના ગોરખમઢી ગામે સ્ટેટ મોનિટરિંગ સેલે દેશી દારૂની ભઠ્ઠીઓ પર રેડ કરી હતી. રેડ દરમિયાન 340 લીટર દેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓને પણ પકડી પાડવામાં આવ્યા હતા. તો અંદાજે 2400 લીટર જેટલો દેશી દારૂના આથાનો સ્થળ ઉપર જ નાશ કરાયો હતો.
ગીર સોમનાથ જિલ્લાના ગોરખમઢી ખાતે સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી અને મોટા પ્રમાણમાં દેશી દારૂ પકડ્યો છે. આજે દરોડો પાડી, બાતમીના આધારે દરોડો પાડીને અંદાજે 350 લીટર જેટલો દેશી દારૂ, પ્યોર દેશી દારૂ જે છે તે ભઠ્ઠીમાંથી પકડી પાડ્યો હતો. સાથે અનેક મુદ્દામાલ, એક ગાડી, એક ફોર વ્હીલ પણ જપ્ત કરી હતી અને દારૂની સાથે બે વ્યક્તિને પણ પોલીસે પકડી પાડ્યા છે. જ્યારે સ્થળ ઉપરથી 2400 લીટર જેવો આથો પણ નાશ કર્યાનું જાણવા મળે છે. મોનિટરિંગ સેલની ટીમના જે દરોડાથી છે તે દારૂના ધંધાર્થીઓમાં અને પોલીસ બેડામાં ફફડાટ ફેલાઈ ગયો છે. કુલદીપ પાઠક, SandeshNews, ગીર સોમનાથ.